નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા બાળ દોસ્તો, કેમ છો? નાના નાના ભૂલકાઓ, તબિયત પાણી સારા ને? સારા રાખજો, કારણ કે તમારી ધોરણ પાંચ ની CET કોમન પ્રવેશ પરીક્ષા આવી રહી હશે, તો તેની તૈયારી કરાવવા માટે હું આવી ગયો છું વિશાલ વાઢેલ, Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું શું કે CET માં સેટની અંદર ધોરણ ત્રણ પર્યાવરણનું પચીસમું એટલે કે છેલ્લું ચેપ્ટર મારો તાલુકો, ધોરણ ત્રણ નું પર્યાવરણ આજે પૂર્ણ કરવાનું છે. મારો તાલુકાથી આપણે પૂર્ણ કરવાનું છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો જોરદાર તમારા દોસ્તોને બોલાવી લો, એટલે કે શેર કરી દો વિડીયો, કોમેન્ટ કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા, ચાલો વધુમાં સમય ન લેતા કહી દઉં કે મેટના વિડીયો આપણે ઉતારેલા છે અને મેટના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, સેટમાં ગણિત નીચે છે, બહુ મસ્ત અને ડીપમાં સમજાવ્યું છે, તમને સમજાય છે એવી તમારી સરળ ભાષામાં સમજાવેલું છે. ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સેટ પચીસમું ચેપ્ટર મારો તાલુકો, પહેલો દાખલો, પહેલો સવાલ, તાલુકામાં કઈ કચેરી આવેલી હોય છે? એ તાલુકા મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી કચેરી, તાલુકા પોલીસ સ્ટેશન કે ઓપ્શન ડી આપેલી બધી જ કચેરીઓ. હું એમ કહીશ કે બધી જ કચેરીઓ આવેલી હોય છે, કારણ કે તાલુકા તાલુકા તાલુકા, તાલુકાની મામલતદાર કચેરી હોય, ત્યાં વિકાસ અધિકારીની કચેરી હોય અને તાલુકા પોલીસ સ્ટેશનની હોય, બધું જ આવેલું હોય છે તાલુકામાં. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલ બે. સવાલ બે જોતા પહેલા વાત કરી દો કે CET ની એક નવીન અદ્ભુત પુસ્તક આવી ગયું છે, નૂતન CET આલ્ફા પબ્લિકેશનનું છે, જોરદાર પુસ્તક છે. તમારી પુસ્તકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પણ ડિસ્કાઉન્ટ એસી રૂપિયા આપવામાં આવે છે, એટલે ખરીદી ભાવ બસો એસી રૂપિયા પડશે. રેડી? અને ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ એકદમ ફ્રી રાખવામાં આવેલો છે. ઓર્ડર કરવો હોય તો કોલ કરી શકો, વોટ્સએપ પર મેસેજ કરી શકો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર. જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો છે તેના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને ફ્રી ટેસ્ટ સિરીઝનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને ફ્રી ટેસ્ટ સિરીઝ ક્યાં છે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તેના દ્વારા આપી શકો છો, તમારા નોલેજને ચેક કરી શકો છો. રેડી? જોઈએ ચાલો નેક્સ્ટ સવાલ નંબર બે. ગામના તલાટી સરપંચ તાલુકામાં ગામના પ્રશ્નોની રજૂઆત કોને કરે છે? તો તલાટી હોય કે ગામના સરપંચ હોય, પોતાના જે પ્રોબ્લેમ્સ છે, પોતાના ગામના જે પ્રોબ્લેમ્સ છે, જે કઈ સમસ્યા છે, જે કઈ મૂંઝવણ છે, જે કઈ એના પ્રશ્નોની રજૂઆત છે, તે પોતાના તાલુકાના જે વિકાસ કરનારા અધિકારી છે એવા તાલુકા વિકાસ અધિકારીને કરે. કોને? તાલુકા વિકાસ અધિકારીને. ઇંગ્લિશમાં એને તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર કહેવાય અથવા તો તહેસીલ ડેવલપમેન્ટ ઓફિસર, ટીડીઓ. કોણ કહેવાય? ટીડીઓ, યાદ રાખજો. ઓકે, જોઈએ નેક્સ્ટ.
ત્રીજો સવાલ, કેટલાક ગામડાના સમૂહને વહીવટી રીતે એક કરવામાં આવે તેને શું કહેવાય? ગામડાના સમૂહને વહીવટી રીતે એક કરવામાં આવે તેને તાલુકો, મહાલ, જિલ્લો કે ગ્રામ જૂથ શું કહેવાય? જિલ્લો, સોરી તાલુકો કહેવાશે. શું? ગામડા છે. ખાસ ધ્યાન રાખજો અહીંયા શબ્દ કે ગામડા છે અને ગામડાનો સમૂહ ભેગો કરીને એક જગ્યાએ વહીવટ થાય તો એને તાલુકો કહેવાય, અને બધાય તાલુકાને ભેગા કરીને એક જગ્યાએ વહીવટ કરવામાં આવે એને જિલ્લો કહેવાય. રેડી? ગામડા ભેગા થઈને તાલુકો, તાલુકાઓ ભેગા થઈને જિલ્લો બને છે. રેડી? જોઈએ નેક્સ્ટ સવાલ નંબર ચાર. વડગામ, પાલનપુર, ડીસા અને અમીરગઢ બનાસકાંઠા જિલ્લાના તાલુકાના નામ છે. વડગામ તાલુકાની સરહદ પાલનપુર તાલુકાને સ્પર્શે છે. વડગામ તાલુકાની સરહદ પાલનપુર તાલુકાને સ્પર્શે છે. પાલનપુર તાલુકાની સરહદ ડીસા અને અમીરગઢ તાલુકાને સ્પર્શે છે. તો વડગામ તાલુકાનો પાડોશી તાલુકો કયો ગણાશે? તો વડગામનો પાડોશી, તો વડગામની સરહદ કોને અડે? પાલનપુરને. એટલા માટે પાલનપુર છે તે શું થશે? વડગામનો પાડોશી તાલુકો થશે પાલનપુર. વડગામનો પાડોશી તાલુકો થાય પાલનપુર. નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એવી એક માત્ર યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes, કે જે તમારા માટે વિદ્યાર્થી મિત્રો આ વર્ષે CET બેચ લોન્ચ કરી રહી છે. કેમ CET બેચ? કારણ કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી આપવામાં આવશે અને દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. અને વિદ્યાર્થીઓ, જે બુકની વાત કરી રહ્યો છું તે બુક આ છે. આ બુક તમને તદ્દન ફ્રી મળવાની છે, બરાબર? કોર્સની પ્રાઇસ આપણે છે કેટલા? પાંચ હજાર રૂપિયા, પણ તમને આપ્યું છે ડિસ્કાઉન્ટ ને કોર્સ પડશે માત્ર હજાર રૂપિયામાં. જો તમને કોર્સ ખરીદવાની લિંક જોઈતી હોય નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, અને તમારે બીજી કંઈ પણ કરવી હોય તો કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર જોજો. હા, બુક ફ્રીમાં છે, કોર્સ પરચેસ કરવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ આપણે આગળ વિદ્યાર્થી મિત્રો, સવાલ નંબર પાંચ, કેટલાક તાલુકાના સમૂહને વહીવટી રીતે એક કરવામાં આવે એને શું કહેવાય? હમણાં જ કીધું હતું કે ગામડાનો સમૂહ ભેગો કરીને શું બને? તાલુકો. અને તાલુકાનો સમૂહ ભેગો થઈને શું બનશે? જિલ્લો. ઓપ્શન એ જિલ્લો બને છે. રેડી? ખાસ તાલુકાને લગતા સવાલ જવાબો યાદ રાખજો, તમને પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે, કારણ કે તમારું એક્ઝામ લેવલ દિવસે ને દિવસે અપગ્રેડ થવાનું છે. ઓકે, જોઈએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ નેક્સ્ટ શું આવી રહ્યું છે? અરે વાહ, અહીંયા તો આપણું ધોરણ ત્રણ વિષય પર્યાવરણ સેટની અંદર પૂર્ણ થાય છે. નેક્સ્ટ ધોરણ ચાર ના પર્યાવરણના ચેપ્ટર એક સાથે મળવાનું છે. તો ફરી પાછા તમારા મિત્રો સાથે જોડાઈ જજો મારી સાથે ભૂલ્યા વગર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.